બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગુફા ગેલેરી ખાતે ચિત્રકાર સિદ્ધાર્થ પટેલના આર્ટ શોનો પ્રારંભ. Ahmedabad ની ગુફા ગેલેરીમાં અનસેટલ ટાઇટલ અંતર્ગત આર્ટ શોની શરૂઆત થઈ છે. આ આર્ટ શોમાં કોમર્સ ગ્રેજ્યુએટ અને ત્યારબાદ 13 વર્ષ સુધી ટ્રાવેલ્સ આંતરપ્રેન્યોર તરીકે કાર્યરત અને છેલ્લા 4 વર્ષથી આર્ટ પ્રેક્ટિસ કરનાર સિદ્ધાર્થ પટેલે તૈયાર કરેલા 62 જેટલા એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ રજૂ કરાયા છે. આ વિશે સિદ્ધાર્થ પટેલ જણાવે છે કે હાલની પરિસ્થિતિમાં મારી માટે એક ડ્રામા સમાન છે. હું મારા પોતાના જીવનને પણ ડ્રામા તરીકે જ જોઉં છું. મારા જીવનમાં ઘણી બધી બાબતો અનસેટલ રહી છે, છતાં પણ મેં જે થયું તેનો સહર્ષ સ્વીકાર કર્યો. આ વિચારધારા સાથે મેં આ પેઇન્ટિંગને તૈયાર કર્યા છે, જેમાં નજર કરતાં ચોક્કસથી અનસેટલ અહેસાસ થાય છે. બીજા કેટલાક પેઇન્ટિંગમાં મેં સરખામણી પર કામ કર્યું છે, જે જીવનના મોટા ભાગના સમય સરખામણીમાં જ જતો હોય છે. આ સરખામણીને બદલે જો ગમતું કરાય તો જ જીવન જીવવાની મજા આવે છે.
સિદ્ધાર્થ, એના જે અંગત મિત્રો, મેં હમણાં પૂછેલું છે એક મહિના પહેલા કે સ્કૂલમાં તમે બધા સાથે હતા, તો એમણે કહ્યું કે ના, સ્કૂલમાં બી ક્યારેક ક્યારેક અલગ જ પડી જતો. અને એ રીતે કદાચ 12 વર્ષ પહેલા સિદ્ધાર્થની ઓળખાણ, એક યંગ છોકરો અને ટ્રાવેલની લાઈનમાં, બહુ મોટું ફેમિલી કે કોઈ ઉદ્યોગ ગૃહનું બેકગ્રાઉન્ડ ના હોય તેમ છતાં ખૂબ જ મહેનત અને ખૂબ જ હોસ્પિટાલિટીમાં અંદર જઈને ઇન્ડિવિજ્યુઅલ બધાની ટેક કેર કરીને અને સક્સેસ મેળવી. અને એ સક્સેસ હું કદાચ 5 જ વર્ષમાં મારી સનસ્ક્વેર કરીને ઓફિસ કોમ્પ્લેક્સની ઓફ સીબી રોડ સ્કીમ છે,
Which is now studio.
એટલે ત્યાં એને લીધું. અને પછી મને આજથી 15 એક મહિના પહેલાં મળવા આવ્યો કે એપ્રિલમાં મારે આ એક્ઝિબિશન કરવું છે. ત્યારે એને કોરોના દરમિયાન જે બધા પરિવર્તન થાય છે અને અંદર જે સુષુપ્ત રીતે આપણા હૃદયમાં જે કળાને લગતી, લિટરેચરને લગતી, દરેકને લગતી જે જે વાતો હોય છે એને શાંત મને ફોકસથી કરવાની જેવા જેવા એક્ઝામ્પલો આપણે મીડિયામાં બધામાં જોયા છે અને એવો જ આપણી સમક્ષ આ સિદ્ધાર્થ છે. અને એ પછી મેં જોયું, એક સારી વસ્તુ છે કે એના સોશિયલ મીડિયા ઉપર એના પેઇન્ટિંગ્સ મૂકતો રહે છે. કદાચ એને ફોર્મલી આર્ટનું એજ્યુકેશન ભલે નથી લીધું, પણ છેલ્લા 15-16 મહિનામાં એક 4-5 વર્ષનું ફાઇન આર્ટ્સના ડિપ્લોમાથી પણ વધારે એવી એને પોતે અભ્યાસ કર્યો છે કે વર્લ્ડમાં કયા કયા આર્ટિસ્ટ, પેઇન્ટિંગ્સના કયા કયા ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યા છે, શું છે, અને કુદરતે આપેલી એના જે વિવિધતા છે એને સરસ રીતે કેનવાસ પર ઉતારે છે. Again, this is the second time I am inaugurating his solo exhibition. Best wishes to Siddharth.
આ શોનો પ્રારંભ નરેન્દ્ર પટેલ એટલે કે એન.કે. પટેલ, ચેરમેન સન બિલ્ડર્સ, તેમજ હિરેન પટેલ, જાસ્મીન ચૌરી જેવા મહાનુભાવોએ કરાવ્યો હતો. આ શો Ahmedabad ની ગુફામાં 5 એપ્રિલ સુધી સાંજે 4થી 8 દરમિયાન જોવા મળશે. આ શોને નિહાળવા માટે કલા રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.